વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરમાં પૂર બાદ સ્થાયી અધ્યક્ષ શીતલ મિસ્ત્રીએ તંત્ર પર આક્ષેપ કરવાને બદલે નગરજનોને વરસાદ સાથે જીવતા શીખી જવાની સલાહ આપી હતી. આ મામલે પૂર્વ વિરોધ પક્ષના નેતા અને કોર્પોરેટર અમી રાવતે સત્તાધીશો પર પ્રહાર કર્યા હતા. તેમણે ભાજપ પર પ્રહાર કરતા ડોક્ટર શીતલ મિસ્ત્રી આપેલી શિખામણને અણઘડ આયોજનનો અભાવ અને ભ્રષ્ટાચારી શાસનનો નમૂનો હોવાનું જણાવ્યું હતું. તો ચેરમેને ઘર દીઠ એક એક ટ્યુબ વસાવી લેવા માટે આપેલા સૂચનને પગલે સામાજિક કાર્યકર ટ્યુબ અને દોરડું લઈને પાલિકાની કચેરીએ દોડી ગયા હતા અને રોડપૂર્વક તેમનો વિરોધ સૂત્રોચ્ચાર કર્યો હતો.
પ્રોજેક્ટ લો તો એને વર્ષ બે વર્ષ આરામથી લાગતા હોય છે, પરંતુ ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. કે ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે રહેતા શીખવું પડશે.
વડોદરા શહેરની જનતા જે વેરો ભરે છે, વેરાનું વળતર આપવું જોઈએ, તેની જગ્યાએ આ લોકો જનતાને હવે ડાહી ડાહી શિખામણ આલવા નીકળી પડ્યા છે. ત્યારે આવા ચેરમેન, આવા વડોદરા મહાનગરપાલિકાનો વિરોધ કરીએ છે. જનતાને જણાવે છે, વકીલ મિત્રોને જણાવે છે કે આ વડોદરા મહાનગરપાલિકા સુપરસીડ થાય તેવા પ્રયાસ કરવામાં આવે. સાથે મેયર, ચેરમેન, કમિશનર આ તમામ અને તમામ નગરસેવકો રાજીનામું આપે તેવી અમારી માંગ છે.
ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના વડોદરાના શાસનમાં ભ્રષ્ટાચાર, અનઘડ આયોજન, પ્લાનિંગના અભાવના લીધે વડોદરા શહેરની વિશ્વામિત્રી નદી એક કાંસમાં ફેરવાઈ ગઈ છે, કાંસો પુરાઈ ગઈ છે, અનેક ઠેકાણે દબાણો થયા છે, તલાવો પુરાઈ ગયા છે અને વડોદરા શહેરની હવે સાત આઠ ઇંચ વિશ્વ વરસાદમાં ગંભીર પરિસ્થિતિ થાય છે. ચોવીસ જુલાઈ અને છવ્વીસ ઓગસ્ટે જે પૂર આવ્યા, વડોદરાવાસીઓ કોઈ દિવસ આને ભૂલી નહીં શકે.
તો આપણી સાથે ચર્ચામાં જોડાયા છે અતુલ ગામેચી, કે જે સામાજિક આગેવાન છે. અતુલભાઈ, આપનું સ્વાગત છે જીએસટીવીમાં. હવે જે રીતે નિવેદન આપવામાં આવ્યું છે અને જે સ્થાનને તે શોભાયમાન છે, શું આ નિવેદન તેમને શોભે છે?
જે રીતના એવું છે કે હાસ્યાસ્પદ નિવેદન છે, પરંતુ અમારું માનવું એ છે કે એમની દિલની વાત બહાર આવી ગઈ છે. ત્રીસ વર્ષથી વડોદરા શહેરમાં શાસન, ગુજરાતમાં શાસન, ત્રીસ વર્ષથી વડોદરા શહેરને નથી ચોખ્ખું પીવાનું પાણી આપ્યું, નથી ડ્રેનેજની સમસ્યા ઉકેલાઈ, નથી સારા રોડ રસ્તા. એટલે ક્યાંક બીજું બોલવાના જગ્યાએ બોલાઈ ગયું છે અને આ હાસ્યાસ્પદ નિવેદન પણ છે અને ગંભીર નિવેદનને ચેતવણી પણ કહી શકાય. હવે ત્રીસ વર્ષથી જ્યારે એમનું શાસન છે ત્યારે વડોદરા શહેરની પવિત્ર પવિત્ર વિશ્વામિત્રી નદી એ નદી કહેવાતી હતી, અત્યારે નાડું બની ગયું છે. આ નદીમાં ત્રીસ વર્ષની અંદર ગેરકાયદેસરના બાંધકામો ઊભા થઈ ગયા. અઘોરા મોલ, સયાજી હોટલ, નગરસેવકોના બાંધકામ, બિલ્ડરોના બાંધકામ, અધિકારીઓ બધા ભેગા થઈને નદીને એક નાળું બનાવી દીધું. અને નાદું નાળું એ પણ ગંદી ના ગંદા પાણીનું નાળું. બીજી બાજુ આ શાસનમાં આટલું બધું થયું છે અને હાલમાં વડોદરા શહેરમાં જે રીતે વિશ્વામિત્રી નદીમાં પૂરના પાણી આવ્યા, આ પૂરના પાણીમાં ગરીબ પણ ડૂબ્યો, અમીર પણ ડૂબ્યો. મારા ઘરમાં પણ પાણી આવ્યું, સામેના ઘરમાં પણ પાણી આવ્યું. એટલે વડોદરા શહેરની જનતા જે રીતના મતદાન કરે છે, હર વર્ષે, હર પાંચ વર્ષે મતદાન કરે છે, એ આગળ પાછળ જોતા નથી, માન્ય પ્રધાનમંત્રીનો ચહેરો જોઈને મતદાન કરે છે. બીજી બાજુ રામ મંદિર જોઈને મતદાન કરે છે. તો આ જે વડોદરા મહાનગરપાલિકાના સત્તામાં બેઠેલા સત્તાધીશો ત્રીસ વર્ષ મેયર, ત્રીસ વર્ષથી ચેરમેન, ત્રીસ વર્ષથી શાસન, વડોદરા શહેરને કશું જ આપી શક્યા નથી. ઉડતું વડોદરા શહેરને હમણાં ડુબાડી દીધું છે. એટલે ચેરમેને જે હમણાં ડાહી ડાહી વાતો કરી છે, લોકોની સમક્ષ નિવેદન મૂક્યા છે કે જનતાએ દોરડા વસાઈ લેવા, ટ્યુબ વસાઈ લેવી, તરાપા વસાઈ લેવા, આ નિવેદન હાસ્યાસ્પદ નિવેદન છે. સાથે જો આવું બોલતા પહેલા એક નાગરિક છે, કોર્પોરેશન આખું સંભાળવાનું છે, સુવિધાઓ, પ્રાથમિક સુવિધાઓ આપવાની છે, આ બધાથી વંચિત છે. પોતાની ભૂલો સુધારવા માટે વડોદરા શહેર પર આ એક નાગરિકોને હેરાન કરવાનું કૃત્ય કર્યું છે. એમણે જે કામ કરવાનું છે એ કામ બેન કહું કે જે રીતના નદીની અંદર ગેરકાયદેસર બાંધકામો થયા છે એ તોડવાના છે, નદીને પહોળી કરવાની છે. એ અઘોરા મોલ હોય, સયાજી હોટલ હોય, તમામ તોડવાનું છે. ગ્રીન બેલ્ટ એટલે નદીથી સો મીટર સુધી કોઈ બાંધકામ હોવા ના જોઈએ, તેની જગ્યાએ હજારો બાંધકામ થઈ ગયા છે. એટલે આ કામ કરવાની જગ્યાએ જનતાને કહી રહ્યા છે કે ટ્યુબ વસાવો, દોરડા વસાવો, તરાપો વસાવો. તમે વેરો શાનો લો છો? પ્રાથમિક સુવિધા આપવાનો, તમામ સુવિધા તમારે આપવાની. તમે એક સ્વાયત્ત સંસ્થા છો, અમે તમને મતદાન કેમ કરીએ છીએ, મત કેમ આપીએ છીએ? કારણ કે તમે અમને સુવિધા આપો. પરંતુ તમે સુવિધા આપતા નથી. ત્રીસ વર્ષથી ત્રીસ વર્ષથી વેરો લઈ રહ્યા છો, ત્રીસ વર્ષથી ભ્રષ્ટાચાર આચરી રહ્યા છો. પરંતુ અમે ક્યાંક મોદી સાહેબને જોઈને આપને મતદાન કર્યા છે. હવે તમે મોદી સાહેબની કર્મભૂમિ પણ એમનું પણ નામ ડુબાડવા બેઠા છો. તો હું GSTV દ્વારા ગુજરાતના વકીલ મિત્રો, વડોદરાના વકીલ મિત્રોને વિનંતી કરીશ કે વડોદરા મહાનગરપાલિકા ત્રીસ વર્ષમાં શાસન સંભાળ્યું નથી, બરાબર સુવિધા આપી નથી, તો સુપરસીડ કરવા વકીલ મિત્રો આગળ આવે. વડોદરા શહેરના જનતાને પણ કહીશ કે આપણે ત્રીસ વર્ષથી ખોબે ખોબે મત આપ્યા છે. કોણ નગરસેવક છે જોયું નહીં, કોણ ધારાસભ્ય છે એમનું મોં જોયું નહીં, સાંસદ કોણ છે એમનું પણ મોં જોયું નહીં. આપણે પ્રધાનમંત્રી સાહેબનું મોઢું જોયું છે. તો હવે પ્રધાનમંત્રી સાહેબનું મોઢું તો જોઈશું જ, પરંતુ આપણને જો પ્રાથમિક સુવિધા ના આપતા હોય, આપણા પ્રશ્નોને વાચા ના આપતા હોય, વિધાનસભામાં પ્રશ્નોની ચર્ચા ના થતી હોય, નદીમાં સુધારો ના આવતો હોય, તો વડોદરા મહાનગરપાલિકાને હવે આપણે બદલવાની ખૂબ જ જરૂર છે. અમે લડી લડીને થાકી ગયા છે નદી માટે.
ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પણ પગલાં નથી લઈ રહ્યું. તો GSTV થકી જે પણ દર્શક મિત્રો સાંભળી રહ્યા છે, વડોદરા શહેરનું જે અત્યારે વડોદરા મહાનગરપાલિકામાં બેઠેલા સત્તાધીશો છે એને બદલવાની અમારી માંગ છે.
અતુલભાઈ, જે રીતે તેમને નિવેદન આપ્યું છે કે વરસાદ સાથે જીવતા શીખી જવાની જે સલાહ આપી છે, ઉઠવા ઉલટા ચોર કોટવાલ કો દાટે જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, લોકોમાં શું રોષ છે આ નિવેદનને લઈને?
બેન, લોકોમાં રોષ તો રહેવાનો જ, કારણ કે આપણે વેરો આપીએ છીએ, પ્રાથમિક સુવિધા આપતા નથી, વેરાનું વળતર આપતા નથી અને આવી સુફિયાણી સલાહ આપે છે જે કોઈ પણ નાગરિક હોય. અને અત્યારે પરિસ્થિતિ બેન એવી છે કે લોકોના ઘરમાં ઘર વખરી ખલાસ થઈ ગઈ છે, અનાજથી માંડીને કપડાં માંડીને તમામ ખલાસ થઈ ગયું. ભરપૂર પૂરના પાણી આવ્યા હતા, કોઈ બચી શક્યું નથી. ભૂલો છે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશોની, વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓની. એટલે જનતા તો આક્રોશિત છે જ, જનતા આક્રોશિત છે. અને જનતા, હું તમને કહી રહ્યો છું, ટૂંક સમયમાં જે વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણી આવશે, સારામાં સારી રીતે અમને રકાસ મળશે. જે એમની આશા છે કે અમે જીતી જઈશું, જે અભિમાન ચડી ગયું છે એ બધું અભિમાન ઉતરી જશે. આ માન્ય પ્રધાનમંત્રીની કર્મભૂમિ છે અને કર્મભૂમિમાં પ્રધાનમંત્રીને જોઈને જે મતદાન હવે થતું હતું એ મતદાન નહીં થાય એવું અમને લાગી રહ્યું છે. પ્રધાનમંત્રી જો વડોદરા શહેરમાં આવીને જોશે તો એમને પણ ખબર પડશે કે વડોદરા શહેરને જે સ્માર્ટ સિટીની વાતો કરતા હતા આ સત્તાધીશો, મોદી સાહેબને ગમે તે મેસેજ મોકલતા હોય, પરંતુ જ્યારે મોદી સાહેબ જમીની લેવલ વડોદરામાં આવશે ત્યારે એમને ખબર પડશે કે વડોદરા શહેરને આ તંત્રે ડૂબાડી દીધું છે. અને વડોદરા શહેરમાં આક્રોશ તો પૂરના પાણી આવ્યા ત્યારથી જ છે. જે લોકોની સોસાયટીમાં પાણી નતા આવતા ત્યાં આવી ગયા, જે લોકોના ઘરોમાં પાણી નતા આવતા ત્યાં આવી ગયા. એટલે પૂરું વડોદરા શહેર બાવીસ લાખની વસ્તી નારાજ છે. શહેરને તાલુકા અને જિલ્લામાં પણ આ વિશ્વામિત્રી નદીના પાણી ઘૂસી ગયા છે અને તારાજી સર્જી છે. લોકો પાસે હાલમાં પણ કપડાં નથી, જમવાની સુવિધા નથી અને આ શહેરના સત્તાધીશોને જે પણ હોય ઘર દીઠ સો રૂપિયા અને પચીસો રૂપિયા આપવા નીકળ્યા છે. તમે લોકોના જીવ સાથે જોખમ ખેડ્યું છે, હવે પચીસો રૂપિયા આવીને આ આ મતદાન મત મત ખરીદવા નીકળ્યા છો. એટલે જનતામાં આક્રોશિત તો છે જ, પણ ક્યાંક ને ક્યાંક ચૂંટણીમાં આક્રોશ બહાર આવશે.
અતુલભાઈ, એ આક્રોશ તો અમે પણ દ્રશ્યો જોયા છે, જે ટીવી સ્ક્રીન પર અમે જોયેલા છે આ દ્રશ્યો કે કેવી રીતે અસરગ્રસ્તોની મુલાકાતે ગયા અને એ લોકોને અપમાનિત કરવામાં આવ્યા હતા કે હવે તમારી જરૂર નથી, જ્યારે બધું પતી ગયું પછી શું આવ્યા છો, અને એવા વારંવાર દ્રશ્યો અમે જોયેલા છે. પરંતુ ક્યાંક વિરોધ પક્ષ પણ આમાં નબળું પુરવાર થઈ રહ્યું છે, ખાલી વિરોધ પૂરતું સીમિત રહી ગયું છે વિરોધ પક્ષ, એને લઈને આપનો શું પ્રતિભાવ?
જે રીતે વડોદરા શહેરમાં વિરોધ પક્ષની આપણે વાતો કરીએ તો અહીંયા એક સમજોતા એક્સપ્રેસ વર્ષોથી ચાલી રહી છે અને આ સમજોતા એક્સપ્રેસના કારણે વડોદરા શહેરનો વિકાસને પણ વિનાશ થયો છે. જે રીતના વિપક્ષે વિરોધ કરવાનો હોય, ભારતીય જનતા પાર્ટી જ્યારે વિપક્ષમાં હતી ને જે રીતના એમના વિરોધ હતા, ચક્કા જામ કરતા હતા અને એ રીતના રોડ બધું જામ કરી દેતા હતા, એમનો વિરોધ બહુ જોરદાર ભાજપનો ચાલતો હતો. હાલમાં કોર્પોરેશનનો વિરોધ દેખાવ પૂરતો હોય છે, કાગળ પૂરતો હોય છે, વિરોધ કરવા પૂરતો વિરોધ હોય છે, જેના કારણે સત્તાધીશો ફાવી ગયા છે. અને જે સમજોતા એક્સપ્રેસ ચાલી રહી છે, તેરા ભી ચલતા હૈ મેરા ભી ચલતા હૈ, મારું પણ ને તારું પણ બધું ચાલે છે, ચાલવા દો, જનતાનું જે થવું હોય થાય. વિરોધ પક્ષને સત્તામાં આવવું નથી તેવું દેખાઈ રહ્યું છે. અત્યારે પણ વિરોધ પક્ષ પાસે ઘણા મુદ્દાઓ છે, પૂરના પાણીને લઈને પણ મુદ્દા છે, આ સ્ટેટમેન્ટ આવ્યું એ પણ મુદ્દા છે, પણ વિપક્ષને આપ જોઈ શકો છો ક્યાંય દેખાય છે આમાં સામાજિક કાર્યકરો ક્યાંક આવું ઊભું કરે એના પછી વિપક્ષ જાગતો હોય છે. શું વિપક્ષ પાસે બુદ્ધિ નથી? એમની પાસે માણસો નથી? બધું જ છે પણ કરવું નથી. સમજોતા એક્સપ્રેસ ચાલી રહી છે, ચાલવા દો, તેરી બી ચૂપ મેરી બી ચૂપ ચૂપ, જનતાને જે રીતે આરોટવા આરોટવા દો, આપણે ક્યાંય બોલવું નથી. પરંતુ આવી મહાન ભૂલ કરી બેસે કે હવે તમારે ટ્યુબ પણ વસાવવાની, દોરડું પણ વસાવવાનું, તરાપો પણ લાવવાનો, તો તમે સત્તા પરથી હટી જાઓ. અમે તો વડોદરા શહેરના વકીલોને કહીએ છીએ કે આજ વડોદરા મહાનગરપાલિકાને સુપરસીડ કરવામાં આવે તેવા પણ પ્રયાસો કરો. જનતાએ પણ હવે જાગવું જરૂર છે. વિરોધ પક્ષ વિરોધ નથી કરતું. આગામી વડોદરા મહાનગરપાલિકામાં મને એવું લાગી રહ્યું છે કે વિપક્ષની અંદર અપક્ષના લોકો વધારે ઊભા રહેશે અને અપક્ષ જીતશે એવી પણ મને આશા જાગી રહી છે. બેન, નાણાં આપવા છતાં, વેરો ભરવા છતાં જો સુવિધા ના મળતી હોય, મોદી સાહેબને પ્રણામ છે, સલામ છે, પરંતુ અહીંયા આપણે આપણા બાળકોનું પણ ભવિષ્ય જોવાનું છે, આપણે ઘરને પણ જોવાનું છે. આવી રીતે જો વારંવાર જ પૂર આવશે, અત્યારે બારસો કે અઢારસો કરોડ આવ્યા છે, હવે એ ક્યારે વાપરશે? હજુ ક્યારે વિશ્વામિત્રી ફૂલ નદીને ખુલ્લી કરશે? ક્યારે ગેરકાયદેસર બાંધકામો છે એને દૂર કરશે? હજુ એની તો કઈ ચળવળ જ નથી. તો તમને જો મુખ્યમંત્રી સાહેબ કહી ગયા કે બારસો કરોડ અમે આપી રહ્યા છે, તો એની ચળવળ તો ચાલુ કરો. પરંતુ એ કાંઈ નથી કરવું. જનતાને કહેવું છે કે તમે ટ્યુબ લઈ આવો, દોરડા લઈ આવો, તરાપા લઈ આવો, કામ જે કરવાનું છે કરતા.
બિલકુલ
વિપક્ષને વારંવાર કહીશ, તમારી સમજો જનતાને ન્યાય મળે એવા વિરોધ કરો. અને તમે વિપક્ષમાં આજે કાલે સત્તામાં આવશો, પરંતુ તમે વિપક્ષ વિરોધ જ નહીં કરે તો એમને મતદાન કોણ? પક્ષોનો રાફડો વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીમાં.
બિલકુલ બિલકુલ અતુલભાઈ, આપ અમારી સાથે જોડાયા અને GSTV સાથે આપે વાતચીત કરી તે બદલ આપનો આભાર. વડોદરામાં માત્ર એક ફરિયાદ નથી, વડોદરામાં અનેક ફરિયાદો છે. પાણી ભરાઈ જવું, મગરો આવી જવા, ગંદકીને લઈને, રોગચાળાને લઈને, અણધડ વહીવટને લઈને ભ્રષ્ટાચારના શાસનનો આ જીવતો અને જાગતો નમૂનો હવે સૌ સમક્ષ આવી ગયો છે. હાલ રોકાઈશું.